કોંગ્રેસમાં જોડાવા માટે Raju Karpada ને આમંત્રણ અપાયું છે.
મારા જૂના મિત્ર છે, અમે ખેડૂત આંદોલનો સાથે કરેલા છે,
રાજુભાઈ છે એ મારા લગભગ પંદરેક વર્ષના જૂના સાથી છે,
કિસાન કોંગ્રેસના ચેરમેન છે, તો એની સાથે અમુક નેતાઓ પણ સાથે હોય. પણ વાત એ છે કે મિત્રતાના નાતે આજે મળવા આવ્યા હતા.
પણ મિત્ર ભાવે જ્યારે કોઈ મિત્ર ખેડૂતો માટે લડી અને એકસો આઠ દિવસ જેલ કાપીને આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એને મળવા આવવું જોઈએ.
મહત્વપૂર્ણ સમાચારો પર નજર આ બુલેટિનમાં કરીએ તો સમાચાર Raju Karpada ને લઈને સામે આવી રહ્યા છે. Raju Karpada ના રાજીનામા બાદ કોંગ્રેસની રાજકીય કવાયત તેજ થતી જોવા મળી રહી છે. PalAmbaliya સહિત કોંગ્રેસના નેતાઓ સુરેન્દ્રનગર ખાતે ગઈકાલે પહોંચ્યા હતા. Raju Karpada ને મળવા માટે નેતાઓએ સીધા જ સંપર્ક કર્યા હોવાની વાત છે. કોંગ્રેસમાં જોડાવા માટે Raju Karpada ને આમંત્રણ અપાયું છે. હજુ કોઈ પક્ષ સાથે જોડાવાનો નિર્ણય ન કર્યો હોવાની વાત Raju Karpada એ કરી. ખેડૂત સંમેલન યોજી ખેડૂતોની સલાહ બાદ મોટો નિર્ણય લઈશ તેવી વાત Raju Karpada એ કરી. ખેડૂતો જે કહેશે તે મુજબ રાજકીય દિશા જે છે તે નક્કી કરવામાં આવશે. પારિવારિક સંબંધોના કારણે નેતાઓ મળવા આવે છે તેવી વાત Raju Karpada એ કરી. રાજકીય વર્તુળોમાં અટકળો તેજ જોવા મળી રહી છે. બે દિવસ બાદ Congress પ્રમુખ અમિત ચાવડાને Raju Karpada મળશે તેવી પણ વાત જે છે તે સામે આવી રહી છે. AmitChavda સાથેની બેઠક મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. Congress તરફથી મનાવવાનો સતત ને સતત Raju Karpada ને એ પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં રાજકીય ગરમાવો વધતો જોવા મળી રહ્યો છે. Raju Karpada નો અંતિમ નિર્ણય પર હવે Raju Karpada ના એ અંતિમ નિર્ણય પર સૌ કોઈની નજર જે છે તે જોવા મળી રહી છે કે Raju Karpada કયા પક્ષમાં જોડાય છે. એમણે એવું પણ કહ્યું કે ખેડૂત સંમેલન યોજવામાં આવશે, ખેડૂતોની સલાહ લેવામાં આવશે, ખેડૂતો જે કહેશે એ પક્ષમાં જોડાશું, ખેડૂતો લક્ષી જે પક્ષની અંદર કામ થશે એમાં આપણે સહયોગી થશું તેવી વાત Raju Karpada કરતા જોવા મળી રહ્યા હતા. તે દરમિયાન કોંગ્રેસના કેટલાક નેતાઓ જે છે એ આજે રાજુ Raju Karpada કે જેમને મળવા માટે પહોંચ્યા હતા અને હવે એમને મનાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે કે તમે કોંગ્રેસમાં આવી જાઓ. જોકે આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે Raju Karpada કોંગ્રેસમાં નહીં જાય, તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. પ્રવીણ રામ સહિતના જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના એ સતત કહી રહ્યા છે કે Raju Karpada ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ વાંચી રહ્યા હતા એટલે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.
કોંગ્રેસમાં નહીં જોડાય, આ પ્રકારની વાત કરી રહ્યા હતા. જોકે Raju Karpada ના કાકા રામકુભાઈ છે, રામકુભાઈ કરપડા, તેમણે પણ ન્યૂઝરૂમ પર એ ખુલાસો કરતા કહ્યું હતું કે તો સંપર્કમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના છે, કોંગ્રેસમાંથી PalAmbaliya ના સંપર્કમાં છે, બધા જ સાથે વાતો કરે છે. પરંતુ હવે Raju Karpada નો નિર્ણય કઈ બાજુ જાય છે એ પણ એક સૌથી મોટો સવાલ જે છે અને સૌથી મોટી મૂંઝવણ અહીંયા જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરના લોકોએ કહી રહ્યા છે કે આવનાર સમયની અંદર જે ચૂંટણીઓ આવી રહી છે પહેલા Raju Karpada કયા પક્ષમાં જોડાય છે. જોકે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ સાથે મળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો કે ચર્ચા નથી થઈ, પરંતુ કોંગ્રેસના નેતાઓ, PalAmbaliya સહિતના નેતાઓ જે છે તે સતત ને સતત Raju Karpada સાથે સંપર્કમાં જોવા મળી રહ્યા છે અને સંપર્ક બનાવતાની સાથે જ એક મિટિંગ પણ રાખવામાં આવી હતી અને તેમાં Raju Karpada ને કોંગ્રેસમાં આવવા માટેનું આમંત્રણ પણ આપવામાં આવ્યું હોવાની ચર્ચા અત્યારે તેજ થઈ રહી છે. ત્યારે કોંગ્રેસના નેતાઓ જે મળવા માટે ગયા હતા, પાલભાઈ આંબલિયા સહિતના લોકો, એમણે પણ સાંભળો અને Raju Karpada સાથે એ મિટિંગની અંદર શું ચર્ચા થઈ અને Raju Karpada એ કોંગ્રેસમાં જોડાવાની વાતને લઈને શું કહ્યું સાંભળીએ.
PalBhai Ambaliya મારા જૂના મિત્ર છે, અમે ખેડૂત આંદોલનો સાથે કરેલા છે. એકસો આઠ દિવસ જેટલો સમય જેલમાં રહ્યા તો સ્વાભાવિક છે કે મિત્રતાના નાતે આજે પાલભાઈ મળવા આવ્યા હતા. પાલભાઈની સાથે અમુક સ્વાભાવિક છે કે પાલભાઈ કિસાન કોંગ્રેસના ચેરમેન છે, તો એની સાથે અમુક નેતાઓ પણ સાથે હોય. પણ વાત એ છે કે મિત્રતાના નાતે આજે મળવા આવ્યા હતા અને ઘણી બધી અમારે જે એક પારિવારિક ભાવથી જે ચર્ચાઓ થાય એ ચર્ચાઓ થઈ છે.
એવું પણ પાલભાઈ કીધું કે AmitChavda સહિતના નેતાઓ આપના સંપર્કમાં છે, શું કહેશો?
પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવા વાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા જે ખેડૂત કાર્યકર્તાઓ છે આ કાર્યકર્તાઓ સાથે મળવાના છીએ. જે અત્યારે મુદ્દાઓ છે જે ખેડૂતના, જે ખેડૂતોને પીડા આપે છે, હું જેલમાં હતો એ દરમિયાન જે સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે તો એને લઈને પણ જે નાની મોટી રજૂઆતો કરવાની હોય તો એને લઈને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ. કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો મળવા આવે સ્વાભાવિક છે, એમના તરફથી જે કોઈ વાત મૂકવામાં આવે, પણ પાલભાઈ તરફથી એક મિત્રતાના ભાવે ખબર અંતર પૂછવાની વાત હતી.
રાજુભાઈ છે એ મારા લગભગ પંદરેક વર્ષના જૂના સાથી છે. ખેડૂતો માટે અમે એ જ્યારે શું કહેવાય બિનરાજકીય લડાઈઓ કરતા હતા ત્યારે દરેક આંદોલનમાં અમે બંને સાથે ઘણા આંદોલનો કર્યા છે, લડાઈઓ કરી છે. અને એ કયા પક્ષમાં છે કે કયા પક્ષમાં નથી એ મહત્ત્વનું નથી, પણ મિત્ર ભાવે જ્યારે કોઈ મિત્ર ખેડૂતો માટે લડી અને એકસો આઠ દિવસ જેલ કાપીને આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એને મળવા આવવું જોઈએ, માનવતાની રૂએ પણ મળવા આવવું જોઈએ. તો એના ભાગરૂપે હું આજે એને મળવા આવ્યો છું અને આવ્યા જ છીએ. અને આવા જૂના સાથી જો લડાયક પાછા ફરીથી સાથે આવતા હોય તો પાર્ટી તરફથી એમને પણ કહ્યું પણ છે કે આવો, સ્વાગત છે રાજુભાઈ તમારું, તમારે જો Congress જોઈન કરવી હોય તો welcome, સ્વાગત છે, ગમે ત્યારે આપ કહો, બરાબર છે. અને મારી રીતે સમજાવવાના પ્રયત્ન કર્યા છે. અને માની લ્યો કે એને જો પોલિટિકલ પાર્ટી જોઈન ના કરવી હોય અને બિનરાજકીય રીતે ખેડૂત સંગઠન તરીકે એને કામ કરવું હોય તો એમાં પણ મેં એમને કહ્યું છે કે Gujarat કિસાન સંઘર્ષ સમિતિમાં ઓલરેડી અત્યારે ત્રેવીસ ખેડૂત સંગઠનો છે, તો ચોવીસમું ખેડૂત સંગઠન તમે જે સંગઠન બનાવો એ સંગઠનના માધ્યમથી આવો, આપણે સૌ સાથે મળી અને ખેડૂતો માટે લડતા હતા એવી રીતે પાછા લડતા રહીએ.
રાજુભાઈની શું સામે પ્રતિક્રિયા હતી?
રાજુભાઈનું કહેવું એવું હતું કે પાલભાઈ, હું આ આપના આઘાતમાંથી હજી બહાર નીકળ્યો નથી, બરાબર છે, તો હું થોડોક મને વિચારવાનો સમય આપો, થોડુંક વિચારી લઉં, પરિવારો સાથે મિત્રો સાથે થોડી ચર્ચા કરી લઉં અને એ કર્યા પછી હું આપને સો ટકા જાણ કરીશ.